નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવમાં ગણિત વિષયમાં જે આપણી pratham pariksha બે હજાર પચીસ માટે જે નવનીતનું એસાઇનમેન્ટ આવ્યું છે, એમાં વિભાગ એ જે આપણી પરીક્ષામાં વિભાગ વાઇઝ જે પ્રશ્નો પૂછાય છે, એમાં વિભાગ એમાં પ્રશ્ન નંબર એક, જે દાખલા નંબર એકથી ચાર વિકલ્પવાળા પ્રશ્નો હોય. ત્યારબાદ આગળનું ચેપ્ટર ચેપ્ટર નંબર ચાર, એના દાખલા જોઈશું. તેમાં પહેલો દાખલો છે, કાવ્ય તથા આરિવની વર્તમાન ઉંમરનો ગુણોત્તર પાંચ જેમ ચાર છે તથા આરિવ અને આર્યાની વર્તમાન ઉંમરનો ગુણોત્તર ત્રણ જેમ બે છે. તો જો આર્યાની વર્તમાન ઉંમર આઠ વર્ષ હોય તો કાવ્યાની વર્તમાન ઉંમર કેટલી હશે? હવે અહીંયા શું છે, કાવ્ય અને આરિવની ઉંમરનો ગુણોત્તર આપ્યો છે અને ત્યારબાદ આરિવ અને આર્યાની વર્તમાન ઉંમરનો ગુણોત્તર આપ્યો છે અને આર્યાની આપણે હાલની ઉંમર આપેલી છે. સમજ્યા મિત્રો? તો અહીંયા જોઈએ, આપણે શરૂઆત કરીએ તો પહેલું તો અહીંયા કોની છે? તો કે આપણે જોઈએ આર્યાની ઉંમર અને છેલ્લે ગુણોત્તર કોનો છે? આરિવ અને આર્યાની, સોરી, અહીંયા શું છે? આરિવ, આરિવની ઉંમર ભાગ્યા આર્યાની ઉંમર. આનો ગુણોત્તર કેટલો છે આપણને જોડે? તો આનો ગુણોત્તર છે ત્રણ જેમ બે, બરોબર? આ આપેલું છે, આ વર્તમાન ઉંમર છે. હવે શું કીધું છે કે આર્યાની વર્તમાન ઉંમર આઠ હોય, એટલે કે આરિવની જે ઉંમર હતી, બરોબર, એ ખબર નથી, આરિવની ઉંમર ખબર નથી, પણ આર્યાની ઉંમર કેટલી છે? આઠ વર્ષ છે. એને બરાબર ત્રણના છેદમાં બે લઈએ, આઠને બરાબરની સામે લઈ જઈએ એટલે શું થશે? આરિવની ઉંમર મળી જશે. તો કે આરિવની ઉંમર બરાબર ત્રણ ગુણ્યા આઠ ભાગ્યા બે થશે, તો બે ચોક આઠ, એટલે આરિવની ઉંમર કેટલી મળી? બાર વર્ષ મળી. ચાર તરી બાર, આ મળી આરિવની ઉંમર. ક્લિયર મિત્રો? હવે શું કીધું છે? કાવ્ય અને આરુની વર્તમાન ઉંમરનો ગુણોત્તર કેટલો છે? પાંચ જેમ ચાર. તો અહીંયા લખીએ કાવ્ય અને બીજો છે આરિવ, બરાબર, એમની ઉંમર વર્તમાન કેટલી છે? પાંચના છેદમાં ચાર, જેમ એટલે પાંચના છેદમાં ચાર કહીએ. હવે કાવ્યની ઉંમર ખબર છે? નથી ખબર, એ શોધવાની. આરિવની વર્તમાન ઉંમર કેટલી મળી આપણને? બાર મળી. તો છેદમાં આરિવની ઉંમર લખી દીધી બાર. ચલો, બંનેનો ગુણોત્તર કેટલો હતો? પાંચના છેદમાં ચાર. બારને બરાબરની સામે લઈ જઈએ તો કાવ્યની ઉંમર બરાબર પાંચ ગુણ્યા બાર ભાગ્યા ચાર, ચાર તરી બાર, બરોબર. એટલે ઉંમર કેટલી મળી કાવ્યની ઉંમર આપણને? તો કે કાવ્યની ઉંમર હાલની વર્તમાન ઉંમર કેટલી થશે? પંદર વર્ષ થશે. તો આપણો જવાબ કેટલો આવે છે મિત્રો? પંદર આવે, બરોબર. તો આ આ રીતે દાખલો કરાય.
બીજો દાખલો, બે અંકની સંખ્યામાં એકમનો અંક એક્સ અને દશકનો અંક વાય હોય તો તે સંખ્યા ખાલી જગ્યા છે. અહીં ચાર ઓપ્શન છે, એક્સ વત્તા વાય, વાય ગુણ્યા એક્સ, બરોબર, દસ એક્સ વત્તા વાય અને દસ વાય વત્તા એક્સ. હવે અહીંયા દેખવાનું એકમના અંકમાં કોણ છે? તો કે એક્સ છે. તો અહીંયા એકમના અંકમાં એક્સ આવે એવી કઈ છે? તો એક આ છે અને એક આ સંખ્યા છે. આ બેમાં એકમના અંકમાં એક્સ છે, એટલે આ બે તો ઓપ્શન આવે જ નહીં. હવે શું કીધું કે એકમનો અંક એક્સ હોય અને દશકનો અંક વાય હોય. હવે દેખો, આ જે પદ છે ને એમાં ગુણાકાર છે, વાય ગુણ્યા એક્સ, તો કે એ શક્ય નથી. તો આપણો જવાબ શું આવશે? ડી આવશે. શું આવશે? દસ વાય વત્તા એક્સ. કેવી રીતે? એક એક્ઝામ્પલથી સમજીએ કે માની લો કે અહીંયા ત્રેપન છે તમારી જોડે સંખ્યા, તો ત્રેપનમાં આને એક્સ ગણીએ અને આને શું ગણીએ? પાંચને વાય ગણીએ, બરોબર. એક્સ બરાબર ત્રણ અને વાય બરાબર પાંચ. અહીંયા કિંમત મૂકો તો દસ ગુણ્યા પાંચ વત્તા એક્સ બરાબર કેટલા હતા? ત્રણ. એટલે પચાસ વત્તા ત્રણ એટલે કેટલા થઈ ગયા? ત્રેપન થઈ ગયા. સમજ પડી? ત્રીજો દાખલો, ખાલી જગ્યા એ સમીકરણ two x plus seven y બરાબર અઠ્ઠાવીસનો ઉકેલ નથી. મતલબ એવી કઈ કિંમત છે જે કિંમત મૂકવાથી સમીકરણ જીરો થવું ના જોઈએ? બરાબરથી બધી કિંમતો મૂકી જોઈએ. ટુ એક્સ વત્તા સેવન વાય બરાબર અઠ્યાવીસમાં પહેલું લઈએ, એ બરાબર મતલબ એક્સ બરાબર કેટલા છે? તો કે ચૌદ. આ તો મિત્રો ખબર છે ને, આને શું કહેવાય? ચૌદ જીરો છે એટલે એ શું થઈ ગયું? એક્સ અને વાય, એટલે કે એક્સ બરાબર ચૌદ અને વાય બરાબર કેટલા થાય? જીરો થાય. આ દરેક મિત્રોને ખબર છે. તો જોઈએ અહીંયા, તો પહેલું હતું શું હતું કે એક્સ બરાબર ચૌદ અને સાત ગુણ્યા જીરો બરાબર અઠ્યાવીસ. ચલો, ચૌદ દુ અઠ્યાવીસ બરાબર અઠ્યાવીસ વત્તા જીરો બરાબર અઠ્યાવીસ. તો આ તો છે. બીજી લઈએ, ટુ એક્સ વત્તા સેવન વાય બરાબર અઠ્યાવીસ, એમાં એક્સ બરાબર જીરો અને વાય બરાબર ચાર બરાબર અઠ્યાવીસ, મતલબ જીરો વત્તા અઠ્યાવીસ બરાબર અઠ્યાવીસ, એટલે આ પણ છે. તો પહેલી બીજી તો છે જ, ઉકેલ છે એનો. ત્રીજો ઉકેલ જોઈએ આપણે. ત્રીજો ઉકેલ શું હતો એનો? તો કે બે ગુણ્યા સાત વત્તા સાત ગુણ્યા બે બરાબર અઠ્યાવીસ. સાત દુ ચૌદ વત્તા સાત દુ ચૌદ બરાબર અઠ્યાવીસ. ચૌદ વત્તા ચૌદ અઠ્યાવીસ બરાબર અઠ્યાવીસ. મતલબ આ બધા ઉકેલ છે. હવે છેલ્લો જોઈએ જવાબ. છેલ્લો શું હતો? બે અને સાત. તો ટુ એક્સ વત્તા સેવન વાય બરાબર અઠ્યાવીસ, એટલે બે ગુણ્યા બે વત્તા સાત ગુણ્યા સાત બરાબર અઠ્યાવીસ. બે દુ ચાર, સિત્યુ સિત્યુ ઓગણપચાસ બરાબર અઠ્યાવીસ. એટલે કેટલા થાય કે ત્રેપન બરાબર અઠ્યાવીસ. મતલબ આ તે આ ઉકેલ શું છે? નથી. એટલે ડી આપણો જવાબ થાય છે. તો સાચો જવાબ કેટલો છે? ડી જવાબ છે. ત્યારબાદ ચોથો દાખલો જોઈએ. દ્વિચલ સુરેખ સમીકરણમાં ટુ એક્સ વત્તા જીરો વાય વત્તા નવ બરાબર જીરો હોય તો તેનું કોઈ એક ઉકેલનું સ્વરૂપ શોધવાનું છે આપણે. ક્લિયર મિત્રો? અહીંયા શું છે? એનું ઉકેલનું સ્વરૂપ શોધવાનું. તો અહીંયા આપણને ત્રણ ચાર ઉકેલ આપેલા છે. વારાફરતી દરેક ઉકેલ આપણે અંદર સમીકરણમાં મૂકીએ. તો પહેલો ઉકેલ છે ટુ એક્સ વત્તા જીરો વાય બરાબર નવ, બરાબર સોરી જીરો ટુ એક્સ વત્તા જીરો વાય વત્તા નવ બરાબર જીરો. આપણે એક્સ અને વાયની કિંમત મૂકીએ અને સમીકરણ જીરો થાય એ આપણે ચેક કરીએ. તો પહેલું બે એક્સની જગ્યાએ નવના છેદમાં બે વત્તા વાયની જગ્યાએ એમ વત્તા નવ બરાબર જીરો. આ બે બે ગયા તો માઇનસ નવ વધ્યા, વત્તા જીરો એમ એટલે જીરો વત્તા નવ બરાબર જીરો. નવમાંથી નવ જાય તો માઇનસ નવમાં પ્લસ નવ એડ કરો એટલે કેટલા થઈ જાય? જીરો બરાબર જીરો. તો ઉકેલ કોણ છે આપણા માટે? પહેલો જે જવાબ છે આપણો ઉકેલ છે. બીજા બધા તમને ઉકેલ મળે નહીં. ક્લિયર મિત્રો? ચલો, તો આ જવાબ થયો, એકદમ ઇઝી આવી ગયો આપણી જોડે જવાબ. ત્યારબાદ જોઈએ દ્વિચલ સુરેખ સમીકરણ, બરોબર? દ્વિચલ સુરેખ સમીકરણ ત્રણ એક્સ વત્તા ટુ વાય બરાબર એકસો સત્યાવીસનું પ્રમાણિત સ્વરૂપ લખતા, બરોબર? પ્રમાણિત સ્વરૂપ અહીં એકસો સત્યાવીસ નથી, બાર છે ખાલી, લખવામાં થોડીક મિસ્ટેક થઈ છે. તો ટુ થ્રી એક્સ વત્તા ટુ વાય બરાબર બારનું પ્રમાણિત સ્વરૂપ જે એ વત્તા બી વત્તા સી માઇનસ એ વત્તા બી માઇનસ સી બરાબર ખાલી જગ્યા થાય, બરોબર? આપણને માઇનસમાં પૂછ્યું છે અહીંયા પ્રમાણિત, ધ્યાન રાખજો પ્રમાણિત સ્વરૂપમાં અહીંયા શું છે? માઇનસની નિશાની છે, પ્લસ ના થઈ જાય. ચલો, તો અહીંયા જોઈએ તો પહેલું તો આનું પ્રમાણિત સ્વરૂપ લખીએ. તો લખીએ કે પ્રમાણિત સ્વરૂપ, પ્રમાણિત દ્વિચલ સુરેખ સમીકરણનું શું છે? તો કે એ એક્સ વત્તા બી એક્સ વત્તા સી બરાબર જીરો આ થાય. તો અહીં લખીએ ત્રણ એક્સ વત્તા ટુ વાય પ્લસ બરાબરની આ બાજુ બાર છે અને આ બાજુ લઈએ તો માઇનસ બાર બરાબર જીરો. આ એનું પ્રમાણિત સ્વરૂપ થયું. એટલે જે ત્રણ એ શું છે? તો કે ત્રણ એ એ કહેવાય, બરોબર? ચલો, બી એટલે કેટલા થયા? બે થયા. અને સી એટલે કેટલું થાય? તો કે સી એટલે બાર થાય, બરોબર? તો લખીએ એ બરાબર ત્રણ, બી બરાબર બે અને સી બરાબર શું છે? માઇનસ બાર. હવે આપણને શું પૂછ્યું? A plus B minus C. શું પૂછ્યું છે? કે એ વત્તા બી માઇનસ સી બરાબર કેટલા થાય? તો કે ત્રણ વત્તા બે ઓછા ઓછા બાર, એટલે ત્રણ વત્તા બે ઓછા ઓછા વત્તા બાર, ત્રણ વત્તા બે પાંચ, પાંચ ને બાર સત્તર. એટલે આપણો જવાબ કેટલો આવશે મિત્રો? બી, સત્તર જવાબ આપણો આવે છે.
ક્લિયર મિત્રો? તો અહીંયા આપણું આ ચેપ્ટર નંબર જે ચાર હતું, બરોબર, એના દાખલા પૂર્ણ થાય છે. ત્યારબાદ આપણે જોઈએ છઠ્ઠા નંબરના ચેપ્ટરના દાખલા. એકદમ ઇઝી ચેપ્ટર છે. ચલો, આકૃતિ આપેલ ખૂણો એપીઓ ક્યાં છે? તો કે ખૂણો એપીઓ એટલે આ ખૂણો તથા બીઓપી, બીઓપી એટલે આ ખૂણો ના માપ પરથી એક્સની કિંમત ખાલી જગ્યા થાય. ક્લિયર? તમને આટલું આપેલું છે. તો હવે દેખો, આ શું છે? રેખા છે અને આ એક આ કયો ખૂણો બને છે? તો કે રૈખિક જોડનો ખૂણો બને છે, આખો ટી આકારનો બને છે, બરોબર? એટલે આ શું છે? રૈખિક જોડનો ખૂણો બને છે. આ રેખા છે ને એમાંથી આ એક કિરણ નીકળે છે. તો આખા ખૂણાનું માપ કેટલું થાય? એકસો એંસી અંશ થાય. સમજ પડી મિત્રો? કેટલું માપ થાય? એકસો ને એંસી અંશ. તો લખશું આપણે અહીંયા, અહીં ખૂણો એપીઓ વત્તા ખૂણો બીપીઓ બરાબર એકસો ને એંસી અંશ. કેમ? કારણ કે રૈખિક રૈખિક જોડના ખૂણા હોવાથી. ચલો, હવે એપીઓ બરાબર કેટલું માપ છે? એપીઓ એટલે કે આ બરાબર ટુ એક્સ વત્તા વીસ. તો લખીએ ટુ એક્સ વત્તા વીસ વત્તા બીપીઓ બરાબર કેટલું માપ છે? કે બીપીઓ બરાબર છે એક્સ વત્તા ચાર, એક્સ વત્તા ચાર બરાબર એકસો ને એકસો ને એંસી અંશ. પહેલાં આ બાજુ સરવાળો કરીએ, ટુ એક્સ વત્તા એક્સ એટલે કેટલા થાય? ત્રણ એક્સ. વીસ વત્તા ચાર એટલે કેટલા થાય? ચોવીસ બરાબર એકસો ને એંસી અંશ. હવે ચોવીસને બરાબરની સામે લઈ જઈએ એટલે ત્રણ એક્સ બરાબર એકસો એંસી માઇનસ ચોવીસ. એકસો એંસીમાંથી તમે ચોવીસ બાદ કરો એટલે કેટલા વધે? તો કે ત્રણ એક્સ બરાબર બાદબાકી કરો કેટલી થાય? એકસો એંસીમાંથી ચોવીસ જાય તો કેટલા વધશે? એકસો ને છપ્પન. કેટલા વધે મિત્રો? એકસો ને છપ્પન. ત્રણને બરાબરની સામે લાવીએ એટલે કે એકસો છપ્પન ભાગ્યા ત્રણ. તો એકસો છપ્પન ભાગ્યા ત્રણ કરીએ આપણે એટલે આપણો જવાબ કેટલો આવે કે બાવન તરી એકસો ને છપ્પન. માટે એક્સની કિંમત કેટલી મળે મિત્રો? બાવન મળે. તો આ રીતે આપણે દાખલોનો જવાબ લાવી શકીએ છીએ. તો સી બરાબર કેટલો આવે? બાવન આવે. ક્લિયર મિત્રો? શું કર્યું છે? ખબર હોવી જોઈએ કે આ રૈખિક જોડનો ખૂણો છે એટલે બંનેનો સરવાળો કેટલો હોય? એકસો એંસી. તમને બંને ખૂણાના માપ આપેલા છે, એ માપ મૂક્યા એટલે એમાંથી એક્સની કિંમત મળી ગઈ અને આપણને એક્સની કિંમત શોધવાની હતી, એનો જવાબ કેટલો આવ્યો? બાવન આવ્યો. ક્લિયર મિત્રો? ચલો, હવે શું કે ખૂણો એ લઘુકોણ છે. ખૂણા એના પૂરક કોણના માપ અને ખૂણા એના કોટિકોણના માપનો તફાવત ખાલી જગ્યા થાય. કીધું છે ખૂણો એ લઘુકોણ છે, બરોબર? તો લખી ખૂણો એ બરાબર નેવું આપણે એંસી અંશ ધારી લઈએ, ધારો કે ચેક જ કરી લઈએ આપણે, બરોબર? અથવા પચાસ લઈએ. ધારો કે ખૂણો એ બરાબર પચાસ છે. કેટલો છે? પચાસ છે. હવે ખૂણા એનો પૂરક કોણ, તો એનો પૂરક કોણ એટલે કે એકસો એંસી માઇનસ પચાસ કરવાના. પૂરક કોણ હોય એટલે કેટલું હોય? એકસો એંસીમાંથી એ ખૂણો બાદ કરવાનો. તો એકસો એંસીમાંથી તમે પચાસ બાદ કરો એટલે કેટલો જવાબ આવે? એકસો ત્રીસ આવે, બરોબર. આ શું છે? પૂરક કોણ. હવે શું છે? ખૂણા એનો કોટિકોણ. તો ખૂણા એનો કોટિકોણ એટલે કે નેવું માઇનસ પચાસ કરો એટલે કોટિકોણ મળે, કેટલું મળે? ચાલીસ, બરોબર. નેવું માઇનસ પચાસ એટલે ચાલીસ. આ શું છે? કોટિકોણ. હવે અહીંયા શું કહે છે કે બંનેનો તફાવત, બંનેનો તફાવત એટલે બાદબાકી કરો. એકસો ત્રીસમાંથી તમે ચાલીસને બાદ કરો એટલે કેટલો જવાબ મળે? નેવું મળે. તો કોઈ બી લઘુકોણ હોય એનો પૂરક કોણ હોય, બરોબર, અને એ જ લઘુકોણનો કોટિકોણ હોય, બંને વચ્ચેનો તફાવત કેટલો હોય? હંમેશા નેવું અંશનો જ આવે છે. આ પચાસ લીધું આપણે, તમે એ બરાબર સિત્તેર લો, બરોબર. બીજું એક ઉદાહરણ લઈએ તો એ બરાબર સિત્તેરનો પૂરક કોણ એટલે એકસો એંસી માઇનસ સિત્તેર કરીએ એટલે આપણને પૂરક કોણ મળે, એટલે કેટલો મળે? એકસો દસ મળે. અને સિત્તેરનો કોટિકોણ તો નેવું માઇનસ સિત્તેર કરો એટલે કેટલા મળે? વીસ મળે. આ બંનેનો તફાવત કેટલો આવે? એકસો દસમાંથી એકસો વીસ બાદ કરો તો નેવું જ મળે. એટલે કહેવાનો મતલબ કોઈ બી લઘુકોણ હોય એનો પૂરક કોણ અને એ જ લઘુકોણનો કોટિકોણ, બંનેનો તફાવત કેટલો હોય? હંમેશા નેવુંનો જ મળે છે. ચલો, એકસો બત્રીસના ખૂણાના પૂરક કોણના કોટિકોણનું માપ કેટલું થાય? શું કીધું છે આપણને કે એકસો બત્રીસ અંશના ખૂણાના પૂરક કોણના કોટિકોણનું માપ ખાલી જગ્યા થાય. તો પહેલું તો આપણને શરૂઆત કરીએ, કોનો પૂરક કોણ શોધવાનો છે? તો કે પૂરક કોણ એટલે એકસો ને એંસી અંશ. ચલો, પહેલું પૂરક કોણ કોનો છે? તો કે એકસો બત્રીસનો પૂરક કોણ શોધવાનો. તો એકસો એંસી માઇનસ એકસો બત્રીસ કરીએ એટલે કેટલો જવાબ આવે? તો કે અડતાળીસ જવાબ આવે. ક્લિયર મિત્રો? આનો પૂરક કોણ કેટલો મળ્યો? અડતાળીસ મળ્યો. હવે અડતાળીસ જે મળ્યો એનું કોટિકોણ, એટલે આ અડતાળીસનો કોટિકોણ કેટલો થાય? તો કે નેવુંમાંથી અડતાળીસ બાદ કરીએ આપણે, બરોબર. નેવુંમાંથી અડતાળીસ બાદ કરશો એટલે એનો કોટિકોણ કેટલો મળે? બેતાલીસ અંશ મળે. તો આપણો જવાબ કેટલો મિત્રો મળે? બેતાલીસ અંશ આપણો જવાબ થાય છે અહીંયા. સમજ પડી? પૂરક કોણ એટલે એકસો બત્રીસના ખૂણાનો પૂરક કોણ, પહેલાં એકસો બત્રીસનો પૂરક કોણ શોધવાનો, એ જે જવાબ આવે એ જવાબનો કોટિકોણ શોધવાનો, એટલે કેટલો થાય? બેતાલીસ અંશ થતો હોય છે. સમજ પડી? ચલો, આ ત્રીજો દાખલો હતો. ચોથો દાખલો જોઈએ. રૈખિક જોડના ખૂણાનો, બરોબર, તો જે રૈખિક જોડના બે ખૂણા પૈકી એક ખૂણાનું માપ પંચોતેર હોય તો બીજા ખૂણાનું માપ કેટલું હોય? તો બધાને ખબર છે રૈખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો થાય? તો કે રૈખિક જોડના ખૂણાનો સરવાળો કેટલો છે મિત્રો? એકસો ને એંસી અંશ છે. જો એક ખૂણો પંચોતેર હોય તો એકસો એંસી માઇનસ પંચોતેર કરો એટલે કેટલા મળે? એકસો ને પાંચ. એટલે જવાબ કેટલો મળે? એકસો ને બીજો ખૂણો કેટલાનો હોય? એકસો પાંચનો હોય. ચલો પાંચમો દાખલો. એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી વીસ વધારે છે, તો તે ખૂણાનું માપ શોધો. શું કીધું? એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી વીસ વધારે છે, તો તે ખૂણાનું માપ શોધો. ધારો કે બે ખૂણા છે, એક ખૂણો એક્સ હતો અને જે કોટિકોણનું માપ કીધું છે એ કેટલું છે કે એક્સ વત્તા વીસ છે, બરોબર? એક ખૂણો એક્સ છે અને બીજો ખૂણો કયો છે? એક્સ વત્તા વીસ છે, તો જ થાય ને. અહીંયા શું કીધું? એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી વીસ વધારે છે, એટલે એક્સ વત્તા એક સેકન્ડ, આપણે અહીંયા લખીએ બે ખૂણા છે, એક્સ બરોબર બરાબર નેવું, એક્સ વત્તા એક્સ નેવું, અને આ શું છે કે એક ખૂણો વીસ વધારે હતો અને એક પોતે જે ખૂણો હતો કોટિકોણનું જે માપ હતું, મતલબ બંનેના માપ કેવા થાય? નેવું થાય. બે ખૂણા છે, આ ખૂણો એ અને ખૂણો બી, આ બંનેનો સરવાળો કેટલો છે? નેવું છે. પરંતુ અહીંયા શું કહે છે કે ભાઈ એક ખૂણો એના કોટિકોણના માપથી વીસ વધારે છે, એટલે કે એક ખૂણો એક્સ હતો અને બીજો એક્સ વત્તા વીસ છે, બરાબર કેટલો થાય? નેવું થાય. સમજ પડી? ચલો એક્સ વત્તા એક્સ એટલે ટુ એક્સ વત્તા વીસ બરાબર નેવું, માટે ટુ એક્સ બરાબર નેવું માઇનસ વીસ એટલે કેટલો મળ્યો? સિત્તેર મળ્યો. ટુ એક્સ કેટલા મળ્યા? સિત્તેર. માટે એક્સ બરાબર સિત્તેર ભાગ્યા બે એટલે કેટલો મળ્યો જવાબ? પાંત્રીસ મળ્યો. કેટલો મળ્યો? એક્સ બરાબર પાંત્રીસ. હવે હા, અહીંયા પાંત્રીસ જોઈને ટીક નહીં કરી દેવાનું, કારણ કે આપણને શું પૂછ્યું છે? એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી વીસ વધારે છે. આ તો તેનો કોટિકોણ છે, આ શું છે? કોટિકોણ છે. તો ભાઈ પેલો ખૂણો કયો હતો? તો કે વીસ વધારવાળો ખૂણો લેવાનો જવાબમાં, એટલે કે વીસ વત્તા પાંત્રીસ એટલે કેટલો થાય? પંચાવન થાય. એટલે આપણો જવાબ કેટલો આવે? પંચાવન આવે. સમજ પડી શું કહેવા માગું છું? અહીંયા આપણે ધ્યાનથી પ્રશ્ન લેતા, એક ખૂણાનું માપ તેના કોટિકોણના માપથી વીસ વધારે છે, એટલે આપણે એક્સ એટલે શું લીધેલું કે કોટિકોણવાળો જે ખૂણો હતો એ, અને એક ખૂણાનું માપ તેના કોટિકોણથી વીસ વધારે એટલે એ કયો ખૂણો? એક્સ વત્તા વીસ હતો. આપણને એક્સ મળ્યો છે. શું મળ્યું છે? ખાલી એક્સ મળ્યો છે. એક્સમાં વીસ એડ કરશું તો જે એક ખૂણો હતો ને એ મળવાનો છે, એટલે એનું માપ કેટલું થશે? પંચાવન અંશ થાય છે. સમજ પડી ને મિત્રો? ચલો, તો આપણો અહીંયા પ્રશ્ન નંબર એકના દાખલા બધા જ પૂર્ણ થાય છે. હવે પછીના વિડીયોમાં આપણે પ્રશ્ન નંબર બેના દાખલા જોઈશું. જો મિત્રો તમને મારો મારો વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં, કે જેથી કરીને એસાઇનમેન્ટના તમામે તમામ વિડીયો આપ સુધી ઝડપથી ને ઝડપથી પહોંચતા રહે. આભાર મિત્રો.